અલગથી ચટણી બનાવવાની ઝંઝટ વગર નવી રીતે ભજીયા.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ટમેટાના એકદમ ટેસ્ટી અને એકદમ નવા ચટણી ભજીયા. તો આ સુરતના ફેમસ ડુમસ રોડ ઉપર તમને આ ભજીયા મળશે. એવા જ આપણે ઘરે બનાવીશું અને એકદમ ટેસ્ટી બને છે. સાથે તમારે ચટણીની પણ જરૂર નહીં પડે, એકદમ પરફેક્ટ બનશે, ફૂલેલા ફૂલેલા બનશે. તો ચાલો બનાવીએ. ટમેટાના ભજીયા બનાવવા માટે આપણે એક કપ બેસન લેશું. આપણે પહેલાં બેટર તૈયાર કરીશું, તો એના માટે એક બોલમાં બેસન એડ કરી દઈએ અને આ ભજીયા ક્રિસ્પી બને એના માટે આપણે ચોખાનો લોટ, ચોખાનો લોટ ન હોય તો પણ ચાલે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ટીસ્પૂન અજમાને હાથથી ક્રશ કરી એડ કરીશું. અજમાના લીધે આ ટમેટાના ભજીયા પચવામાં ખૂબ જ હળવા રહેશે. સારી રીતે મિક્સ કરી લેશું. હવે જરૂરિયાત મુજબ પાણી એડ કરી અને આપણે થીક એવું બેટર કરવાનું છે. તો ખાસ આપણે ગોટા બનાવીએ આપણે એનાથી પણ થોડું થીક એવું બેટર રાખવાનું છે. તો જો તમે બટેટા પૂરી બનાવતા હોય અને કેવું બેટર રાખતા હોય એનાથી થોડું થીક રાખશો તો ભજીયા ખૂબ જ સરસ બનશે અને ચટણી છે એ એકદમ પરફેક્ટ કોટ થશે. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જાય અને આપણે બેટર તૈયાર કરી લેશું. તો ચણાના લોટનું બેટર બનાવો ત્યારે ખાસ પાણી એકદમ થોડું થોડું એડ કરવાનું. ચણાના લોટમાં પાણી બહુ જ ઓછું જોઈએ છે. તો અહીંયા તમે જુઓ, આ રીતનું થીક બેટર આપણે તૈયાર કરવાનું છે. તો આટલું બેટર બનાવવામાં આપણે એક કપથી થોડો ઓછા પાણીની જરૂર પડી છે. હવે બેટરને રેસ્ટ થવા માટે રાખી દઈએ. ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ માટેની ચટણી તૈયાર કરી લઈએ. એના માટે મિક્સર જારમાં ફ્રેશ લીલા ધાણા એડ કરી દઈએ. થોડું મારી પાસે લીલું લસણ છે તો હું લીલું લસણ એડ કરું છું. તમારી પાસે સૂકું હોય તો એડ કરવાનું. સાથે તીખી લીલી મરચી, એક ટુકડો આદુનો અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. એક ટીસ્પૂન જીરું એડ કરીશું, અડધી ટીસ્પૂન ખાંડ એડ કરીશું અને એક ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરીશું. અને ખાસ આપણે આ ચટણીને પાણી એડ કર્યા વગર જ ક્રશ કરવાની છે. તો પલ્સ મોડ ઉપર આ રીતે ચલાવતા ચલાવતા ક્રશ કરી લેશું એટલે આ રીતની થીક ચટણી તૈયાર થઈ જશે. હવે આપણું બેટર પણ એકદમ સરસ રેસ્ટ થઈ ગયું છે. તો આપણે બેટરમાં ભજીયા છે એકદમ ફૂલેલા ફૂલેલા બને એના માટે થોડો સોડા એડ કરી દઈશું. તો મેં અહીંયા વન ફોર ટીસ્પૂન જેટલા સોડા એડ કર્યા છે. સારી રીતે મિક્સ કરી લેશું અને ખાસ અહીંયા જો બેટર તમારું પતલું થઈ ગયું હોય તો થોડો ચણાનો લોટ એડ કરી પરફેક્ટ કરી લેજો. તો આપણું બેટર હવે એકદમ પરફેક્ટ ભજીયા પાડવા માટે તૈયાર છે. તો બે મિનિટ માટે સાઈડમાં રાખી દઈએ. ત્યાં સુધીમાં આપણે બે ટમેટાં લઈ લઈએ. ટમેટાના આગળના ભાગને આ રીતે કટ કરીશું અને હવે ટમેટાની આપણે એકદમ સરસ લાંબી સ્લાઈસ કરીશું. તો તમે જુઓ આ રીતે.
આ સ્લાઇસને આપણે થોડી થીક રાખવાની છે એટલે ભજીયાની એકદમ સરસ એની લેયર બને અને સાથે તમે ખાઓ ત્યારે તમને એનો ટુકડો ટામેટાનો આવે મોઢામાં તો ખૂબ જ સરસ લાગશે. તો આપણે એક ટમેટામાંથી આ રીતે પાંચ સ્લાઇસ તૈયાર કરી લેશું અને આ જ રીતે આપણે બાકીના ટમેટાં પણ કટ કરીશું. તો ટમેટાં જેટલા જરૂર પડે એટલા જ કટ કરવાના, એટલે એમાંથી બહુ પાણી છૂટે નહીં અને આપણા જે ભજીયા છે એ એકદમ સરસ એવા ક્રિસ્પી રહે. તો અત્યારે હું આ બે જ ટમેટાને કટ કરું છું, જરૂર પડશે એટલા હું આગળ કટ કરતી જઈશ અને આ ટામેટાના ભજીયા બનાવતી જઈશ. તો આ રીતે ઉપરના ભાગથી આપણે થોડું રિમૂવ કરી દઈશું. તો આપણા ટામેટાં એકદમ સરસ એવા કટ થઈ ગયા છે, આપણી ચટણી પણ તૈયાર છે. હવે સ્ટફિંગ કરીશું. એના માટે આપણે આ રીતે ટામેટાની સ્લાઇસ લેશું અને એમાં અડધી ટીસ્પૂન જેટલું આ રીતે ચટણીનું સ્ટફિંગ એડ કરીશું, સ્પ્રેડ કરી લેશું. એ જ રીતે બધા ટામેટામાં આપણે એક સાઈડથી ચટણી લગાવવાની છે. ચટણી થોડી વધારે લગાવવાની એટલે એક સરખો ટેસ્ટ આવશે અને ખાવામાં ખૂબ જ મજા આવશે. તો આ રીતે જેટલા જરૂર પ્રમાણે એટલી જ આપણે ચટણી લગાવવાની, પાણી છૂટશે એટલે ખાસ આપણે ચટણી વધારે લગાવીને રાખવાના નહીં. હવે આપણે એમાંથી તરત જ ભજીયા બનાવીશું. તો બેટર તૈયાર છે. બેટરમાં આ રીતે ચટણીના ભાગને ઉપર રાખીશું અને એકદમ સરસ એવું આ રીતે ચમચીની મદદથી કોટ કરી લેશું. તો તમે જુઓ, બેટરથી એકદમ સરસ ચટણી છે એ કોટ થઈ ગઈ અને તેલ છે એ મીડિયમ ગરમ હોય એવું જ ગરમ કરવાનું છે, બહુ વધારે પડતું ગરમ નથી કરવાનું. અને હવે આપણે આ રીતે તેલમાં મૂકી દઈશું. તો હું એ હાથથી મૂકું છું, તમે ચમચીની મદદથી પણ મૂકી શકો છો. તમે જુઓ, આ રીતે આપણે ડીપ કરી લેશું. તો હાથથી કરશો તો તમને વધારે ફાવશે. તો ચટણીનો ભાગ છે એને ઉપરની સાઈડ મૂકવાનો છે આ રીતે. અને આ જ રીતે બાકીના બધા ભજીયાને બનાવવાના છે. થોડી વાર રહી આ રીતે ઉપર તરવા લાગે પછી આપણે એની સાઈડને ચેન્જ કરી દઈશું. થોડી જ વારમાં આ ભજીયા ફ્રાય થઈ જશે. ભજીયાને ફ્રાય થતાં બિલકુલ વાર નહીં લાગે. આપણે ચણાનો લોટ એડ કર્યો છે એટલે એકદમ સરસ એવા ખાવામાં પોચા રૂ જેવા બનશે, સાથે ફૂલેલા ફૂલેલા બનશે અને ચોખાના લોટને લીધે એકદમ ક્રિસ્પી બનશે. તો આ રીતે ભજીયા ફ્રાય થઈ ગયા છે. એ જ રીતે બાકીના ભજીયાને પણ આપણે આ રીતે તેલમાં મૂકી દઈશું. તમે જુઓ, તેલમાં મૂક્યા પછી તરત જ ઉપર ના આવવા જોઈએ, એટલા સરસ આપણે એને ફ્રાય કરવાના છે. તો આ રીતે સાઈડને ચેન્જ કરતા રહી અને હલકા ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરી લેશું. તો કલર આ રીતનો બ્રાઉન આવી જાય પછી આપણે તેલમાંથી કાઢી લેશું. તો આપણા ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તો આ ટામેટાના ભજીયાને તમે ટોમેટો કેચઅપ સાથે, ખજૂર આમલીની મીઠી ચટણી સાથે અથવા તો સુરતી ચટણી સાથે સર્વ કરજો, ખૂબ જ સરસ લાગે છે. મેં અહીંયા ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યા છે. તો તમે આ ટામેટાના ભજીયાની રેસીપી ક્યારે ટ્રાય કરો છો મને કમેન્ટમાં કહેજો. મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ કહેજો. તમને મારી રેસીપી પસંદ આવી કે નહીં એ પણ કહેજો. જો પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાય.